વાલા સિંહ અને સિંહણો, Kunu city Lifeમાંથી કૃણાલ મહેતા તમારું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. તો આજના વિડીયોમાં આપણે સુરતી ટાઈપ માંજા કેવી રીતના બનાવે છે એ બધું જોશું. તો આ આજે આપણે આવી ગયા છીએ શ્રદ્ધા માંજા. કયું છે તમારું નામ આખું? શ્રદ્ધા માંજા. તો ભાઈ, તમારું નામ શું છે?
જયેશભાઈ.
જયેશભાઈ, આપણે એક એડ્રેસ આપી દીધો ને, કયું, કઈ બાજુ?
હા, 4 કોલેજવાડી, કાઠિયાવાડી જીમખાનાની બાજુમાં, પ્રિસ્મા બિલ્ડિંગની પાછળ.
હા હા હા. તો ભાઈ, આ વખતે મેં જોયું, આ વખતે સુરતી માંજાને પણ બીજો વિડીયો લાવ્યા છીએ. તો આપણે કેટલા વર્ષથી પાવ છો તમે?
હું 20 વર્ષથી પાઉં છું.
20 વર્ષથી પાય છે. અને આ ભાઈ આજે તમે 5 વર્ષ પછી, ભાઈ મને કહેતા હતા કે 5 વર્ષ પછી ખુદ અહીંયા બેઠા છે આપણા વિડીયો માટે, તો એને હાટુ thank you. તો આમાં આપણે કેવું કેવું મટીરિયલ યુઝ કરો છો આમાં?
આ સરસ અને કાચ અને કલર ત્રણેય મિક્સિંગ કરી અને એનાથી આ માલ પવાય છે.
હા હા, કલર, હા, બરાબર છે.
બરોબર છે. જે સુરતી સ્ટાઇલ જે કહેવાય એ આ સુરતી સ્ટાઇલ જે કહેવાય એ પ્રોપર સુરતી સ્ટાઇલ.
હા હા હા,
આ હા,
પ્રોપર સુરતી સ્ટાઇલમાં છે. તો પેલા અને આપણે રીલ ને એ બધું આપણે લઈ આવવું હોય કે તમે તમારી પાસે બી અવેલેબલ છે?
મારી પાસે પણ અવેલેબલ છે અને કોઈ લઈને આવે તો રંગી પણ આપીએ છીએ.
હા, રંગી પણ આપે છે. તો સ્ટાર્ટિંગ આપણે ક્યાંથી થઈ? અહીંયા રીલ લગાડી દે છે ને આપણે જે ચોરસ ને અલગ અલગ મટીરિયલ છે, બરાબર, એને આવી રીતના એક દોરા અને સળકે છે દોરો કે જેમાં અલગ અલગ કાચનું બધું મટીરિયલ.
હા હા હા, એ બધું આની ઉપર પેસ્ટ થઈ જાય.
હા
આ સફેદ દોરો છે તેમાંથી ગુલાબી થઈ અને તેની ઉપર કાચ અને સરસ સરખી રીતે પેસ્ટ કરી દઈએ અને સરસ મજાનો માંજો બની જાય છે.
હા હા હા, સરસ મજાનો માંજો. અને આપણે બરેલી માંજા કરતાં સુરતી માંજાનો શું ફાયદો છે?
એ વસ્તુ છે એ આટલી બધી પેસ્ટ નથી કરી શકતી, કારણ એ વસ્તુ છે એ ભાતથી પેસ્ટ કરે છે, જ્યારે આ વસ્તુ સરસથી પેસ્ટ થાય છે.
હા હા, સરસથી.
હા, જે લાકડામાં ને એમાં ઉપયોગ થાય છે સરસ, જે આપ કહી શકાય કે ફેવિકોલની અવેજીમાં પહેલાં સરસ જ વપરાતો.
હા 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 હા
હા, અને આજની તારીખમાં જેલમાં ફર્નિચર બનાવવામાં આજની તારીખમાં સરસ વપરાય છે ફેવિકોલની જગ્યાએ.
હા હા હા,
હા, તો એ સરસથી જ અમે પાઈએ છીએ.
બરાબર છે. તો અને આપણે કોઈને પવરાવવા હોય તો આપણે રીલું અલગ અલગ બધી તમે રાખો છો?
અને આપણે કોઈને એવું હોય કે હવે પવરાવાનો ટાઈમ નથી, એમ કે હવે જેમ કે 13 તારીખ નજીક આવી ગઈ, બરાબર, તો તમે ત્યારે રાખો છો ને?
ત્યારે મારી પાસે રેડીમેડ ફિરકી બને જ હોય જ મારી પાસે 1000 વાર, 2500 વાર, 5000 વાર, જેવી જેની રિક્વાયરમેન્ટ એ મુજબ અમે ફિરકી વેચીએ છીએ રિટેલ.
હા. અને કોઈને આ તમારી પાસેથી રીલ લેવી હોય કે અલગ અલગ છે, તમે કઈ કઈ રીલ તમારી પાસે છે?
અમારી પાસે સાંકળ છે, AK56 gold છે, 24 કેરેટ છે, ગ્રીફિન છે, આ બધી રીલો અલગ અલગ જે બ્રાન્ડેડ છે, ટાઇટેનિયમ, હા, AK56 platinum, આ બધી રીલો વેચું છું.
હમ હમ હા. હમ. તો પેલા ભાઈ અહીંથી આવી તમે ભાઈ બધી રીલ અવેલેબલ છે અને અહીંથી દોરો આમાં ભરાય છે ને આ કેટલી કેટલી કલાક સુકાવવો પડે આ દોરાને?
આ દોરાને સૂકવવામાં લગભગ અત્યારના તડકો હોય તો લગભગ 3 કલાક સુધી સૂકવવો પડે.
હા હા. અને રેડીમેડ દોરાને આમાં ફેર શું પડે કે જે પવરાવી તો આપને શું ફાયદો થાય?
એમાં પોતાની એક વાત છે કે ભાઈ મારે પવડાવવું છે, કારણ કોઈને એવું હોય કે ભાઈ મારા આ પર્ટિક્યુલર આ જ ચોઈસનો ને આ જ રીલ જોઈ, બરોબર, તો એ પોતે આ તો એ પોતાના કારણે.
હા હા. એક શોખના કારણે. હા
બાકી મારી પાસે અત્યારના હું જે છે મારી પાસે એ હું પાંડાના રીલ વાપરું છું અને એનો જ દોરો બનાવું છું.
હા હા. એમ નહીં, આપણી પાસે અત્યારે બજારમાં, સદર બજારમાં, અલગ અલગ બજારમાં આપણી પાસે ઘણા બધા દોરા હોય, તો એમાં એવું હોય કે રીલ પૂરેપૂરી આપને ગ્રાહકને પૂરેપૂરી નથી મળતી, તો એક એ બી.
હા, તો પહેલાં મારી એ જ વાત છે કે જો કોઈને પૂરેપૂરી રીલ જોતી હોય તો મારો દોરો લઈને ખાતરી કરી જોવે અને જ્યાં મપાવવું હોય પોતાની રીતે ત્યાં મપાવી શકે છે, એટલી છૂટ છે.
હમ હમ. હા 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 હા. અને આ રીલ બધી આપણે ક્યાંથી, કયા ઓલા કોટનમાંથી આવે છે? કોટન થ્રેડ તરીકે આવે?
હા, કોટન થ્રેડ આવે અને અમે હોલસેલ બધું અમદાવાદથી પરચેસ કરીએ છીએ, બરોબર.
હા હા હા.
અને અમે બીજા મહિના ત્રીજા મહિનામાં અમે પરચેસ કરી લઈએ અને ત્યાર પછી અમે પાવાનું અત્યારે હોય ત્યારે એનું વેચાણ કરીને પાઈ દઈએ.
હમ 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 હમ. અને કોઈને પાવા હોય, ધારો કે આ વખતે હવે ટાઈમ નથી તમારી પાસે, બરાબર, ટાઈમ તમારી પાસે અત્યારે તો અવેલેબલ છે, ધારો કે આ વર્ષે કોઈને નથી પવરાવાનું અને ઓલા વર્ષે પવરાવાનું ચાલુ કરવો છે, તો કેદીથી ગ્રાહક આવવા માંડે, એમ કે ગ્રાહકને આવવું હોય તો?
તો મારું 1.5 મહિના પહેલાં લગભગ અહીં ચાલુ થઈ જાય છે.
હા હા
હા, 1.5 મહિના પહેલાં અમે અહીં ચાલુ તો 15 દિવસ જ છેલ્લા રાખીએ પાવાનું, બાકી અમે બુકિંગ લઈ લઈએ છીએ.
હા હા. અને તમે છેલ્લા કેટલા દિવસો સુધી પાવ છો કે કોઈને પાવો હોય દોરો તો છેલ્લી કેટલી તારીખ સુધી છે?
13 તારીખે બપોરના 2 વાગ્યા સુધી બસ, પછી બંધ.
છેલ્લું તમારે 13 તારીખે બપોરના 2 વાગ્યા સુધી છે ને પછી તમારે જો સારી ક્વોલિટીનો અને પૂરેપૂરી રીલનો દોરો જોતો હોય તો એ ભાઈ ખુદ ત્યારે તમે રેડીમેડ પડેલો.
હા, મારી પાસે છે.
અને આપણે પવરાવો હોય તો દોરો આપણે અમે રીલ લઈને આવીએ તો 1000 વારના શું ભાવ લ્યો તમે?
અત્યારે અમે 80 રૂપિયા ભાવ લઈએ છીએ મજૂરી.
હા હા.
હા,
કે જેમાં દોરો આપણે આજે દઈ ગયા હોય ધારો કે, તો આપણે દોરો બીજે દી ક્યારે, બીજે દી કે કેટલા સમય પછી કલેક્ટ કરવાનો થાય?
બીજે દિવસે કલેક્ટ કરવાનો થાય.
બીજે દિવસે કલેક્ટ કરી જાય, બરાબર.
હા હા
તો આ પહેલાં અહીંથી આ દોરો અહીંથી જાય, પછી આને અહીંયા સામે જો આવી રીતના અલગ અલગ ગોઠવેલા છે કે જેમાં ભાઈએ કીધું 2 થી 3 કલાક સુધી સૂકવી નાખે છે. એટલે શું આપણો પૂરેપૂરો કાચ હોય એ પ્રોપર ચોંટી જાય અને વ્યવસ્થિત ને પ્રોપર રીતે ચોંટી જાય છે, બરાબર. અને તે પછી આગળની પ્રોસેસમાં આને પાછી ઓલા ચડખરીમાં લગાડીને પછી
હા, પછી વીંટવાના મશીનમાં જાય અને ત્યાં વીંટાઈ જાય ચરખીમાં.
હા, અને આપણી પાસે કયો ક્યાં ટૂંકમાં એક તો રીલ તો છે, એના સિવાય આપણે ફિરકા ને બધું રાખતા હશો ને દોર?
હા હા, ખાલી ફિરકા પણ હોય મારી પાસે, 1000 વારના, 2500 વારના, 5000 વારના, ત્રણેય ફિરકા અવેલેબલ.
હા, તો તમારો કોન્ટેક નંબર ને એડ્રેસ હજી એક વખત કહી દો કે કોઈને
હા, મારા નંબર છે 98988 46596, જયેશભાઈ દોરાવાળા.
હા હા હા, જયેશભાઈ દોરાવાળા, શ્રદ્ધા માંજા ને?
હા, શ્રદ્ધા માંજા, બરોબર.
હા હા
અને કાઠિયાવાડ જીમખાનાની બાજુની શેરી, પ્રિસ્મા બિલ્ડિંગની પાછળ.
હા હા.
ઓકે.
અને ગ્રાહકોને જ્યારે પહેલી વખત લીધો હોય પછી કેટલા કેટલા સમય સુધી તમારી સાથે બંધાય સંકળાયેલા છે? તમારે તમને એવું કોઈ યાદ હોય કે એટલા વર્ષથી દોરો પાવા આવે છે?
મારી પાસે ચાલુ કર્યું ત્યારથી અત્યાર સુધીના એવા ગ્રાહકો છે કે જે મારી પાસે 15 15 17 17 વર્ષથી એક ધાયરા મારી પાસે દોરા પવડાવે છે.
અને આ દોરો કેટલા ઢીલમાં ને ખેતમાં બેયમાં હાલતો હશે ને?
હા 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 હા, એ લોકોની રિક્વાયરમેન્ટ હોય એ મુજબનો અમે માલ બનાવી દઈએ.
કે જેવી ગ્રાહકની ખેતમાં ઢીલ હોય પકડવી. અને 6 તાર ને 12 તારનો, એટલે 6 તારમાં એવું હોય કે જાડો દોરો પાતળો દોરો એ એવું હોય કે?
હા હા હા, જાડો દોરો હોય, છ તાર હોય, એ પાતળો દોરો હોય, એ પોતપોતાના ટેસ્ટની વાત છે.
હા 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 હા
હા, બરોબર, કે પોતાને જે ગમતો હોય દોરો કે ભાઈ મારે પાતળો કરાવવો છે તો એ છ તાર લઈને કરાવી શકે.
બરોબર છે. તો આ અને આવું બધું છે. અને હવે આપણે નેક્સ્ટ સ્ટેપ છે, અહીંથી પહેલાં સૂકવી લેવામાં આવે છે, 2 થી 3 કલાક સૂકવવામાં આવે છે. એના પછી અહીંયા છે કે જે 3 કલાક પછી સુકાઈ જાય પછી અહીંયા આ ભાઈ છે અહીંયા મશીનમાં રાખી દે છે દોરાને, અને અહીંથી આ ભરી ભરી લેવામાં આવે છે. જો તો તમારી ઘણા સમયની રિક્વાયરમેન્ટ હતી કે હવે તમે સુરતી દોરા ઓરિજિનલ કેવી રીતના પાય છે એ દેખાડો. તો આપણે જોઈ તો લીધું કેવી રીતના પ્રોસેસ છે, કેવી રીતના રીલ અહીંયા મળે છે અને કેમ છે. તો આપણે એક રિવ્યૂ લઈ લઈએ કે આ ભાઈ, કે તમારું નામ શું છે ભાઈ?
મોહિતભાઈ.
મોહિતભાઈ, તમે ક્યાંથી આવ્યા છો?
અમે આવ્યા છીએ મવડીમાંથી.
મવડીમાંથી આવ્યા છીએ, રાજકોટના જ છે, મવડી ફાયર બ્રિગેડના.
હા,
તો તમે કેટલા વર્ષથી આ દોરો પાવ છો અને કેવી ક્વોલિટી આ આપે છે બધા?
અમે અહીંથી, અમે અહીંયા 10થી 15 વર્ષથી ભાઈ, ક્વોલિટી બેસ્ટ છે.
10થી 15 વર્ષથી પાય છે.
હા હા, અને ક્વોલિટી બેસ્ટ. અમે દર ખેલે અહીંયા જ આવીએ, બધાય ભાઈબંધ ભાઈબંધ બધાય છે, અમે બધા અહીંયા જ.
હા હા, ને ક્વોલિટી કેવી પ્રોવાઈડ કરે?
Quality best quality.
કેટલી કપાય એક આ એક એક પતંગ અંદાજે તમારે?
અંદાજે તો એક પતંગ ચગાવો એટલે ચાર તો કાપી, ચાર પાંચ તો કાપી.
ચાર પતંગ કાપી નાખે છે ભાઈ. ભાઈ તો શું હવે તા ભાઈને થોડુંક ઓલા ભાઈને શું ઓલા અમે ઓડિયન્સને કયો તો કે આવે એમ
તમે અહીંયા આવો એટલે અહીંનો ફાયદો અહીંયા થશે કે અહીંયા ક્વોલિટી સારી મળશે, ભાઈ પાવે છે એ સારું, બધી રીતે એમ તમને કોઈ રીતે આમ મૂંઝવણ મૂંઝવણ થાય નહીં, આ ક્વોલિટી આપે છે, મજા આવે એમ.
તો ફાયદો શું થાય તમને મેન? હા, સમજી ગયા. એટલે મજા આવી જાય એમ, કપાય એમ, કપાય આપણે દોરા પર કપા.
હા, એમ તમને ઉત્સાહ થાય કે ના અહીંયા જ પાવું હવે દર ખેલે એમ, એવી રીતના.
હા, એટલે કાચ ને એવું બધું કેવું હોય?
કાચ ને ક્વોલિટી બહુ best, Best quality.
Best quality. તો તમારે જો પાવો હોય તો ભાઈની ઓરિજિનલ, ભાઈ તમે ઓળખતા હતા મને કંઈ કે ઓળખતા નથી?
ના, હું આ ભાઈને ઓળખતો નથી.
ઓરિજિનલ રિવ્યુ હોય, એટલે આપણે ખાલી સ્પેશિયલ એવું નહીં કે તમે કોઈક ઊભા રહી જાઓ તો બતાવે છે. તો તમારે જો આવો દોરો, સારો દોરો, કે તમને એવું હોય કે શોખ હોય કે સુરતી દોરો પાવાની ઈચ્છા હોય કે મારે દોરો પાવો છે, તો આવી જાઓ શ્રદ્ધા માંજામાં. અને આ અહીંયા આવી રીતના બોર્ડ માર્યું છે અને આ નંબર છે, કોન્ટેક્ટ નંબર, અને એડ્રેસ તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દીધું છે, નંબર એ ડિસ્ક્રિપ્શનમાં આપી દીધું છે. તો આ હતું શ્રદ્ધા માંજા. તો તમારે, અને હા, તમારે જો આવા વિડીયો જોતા હોય તો આજનો ટાર્ગેટ એ છે કે કાલે જો વિડીયો પાછો તમારે જોતો હોય તો આનો આજનો ટાર્ગેટ છે 50 લાઈક કરી દો, એટલે પાછું આપણે કંઈક અલગ જગ્યાએ જઈએ અને વિઝિટ કરીએ, બરાબર? તો લાઈક કરતા રહ્યો, શેર કરતા રહ્યો અને સબસ્ક્રાઈબ કરતા રહ્યો. Thank you so much.